Navsari શહેરના સત્તાપીર વિસ્તારમાં ઘાયલ થયેલા એક ઘુવડને નવસારીના એનિમલ સેવિંગ ગ્રુપ દ્વારા બચાવી લેવામાં આવ્યું હતું. નવસારીના સત્તાપીર વિસ્તારમાંથી એક સ્થાનિકનો એક ઘુવડ ઘાયલ હાલતમાં નીચે બેસેલું છે નો કોલ એનિમલ સેવિંગ ગ્રુપને આવતા એનિમલ સેવિંગ ગ્રુપના સભ્યો બ્રિજેશ સખીવાલા તથા હિતેન પટેલ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચ્યા હતા અને જોતા ઘુવડ ચાઇનીઝ દોરાથી ઘાયલ થયું હોય તેમજ ઉડી શકતું ન હોય, ઘુવડને રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપવામાં આવ્યું હતું. હાલ ચૌદમી જાન્યુઆરીના દિને મકર સંક્રાંતિનો તહેવાર હોય તંત્ર દ્વારા ચાઇનીઝ દોરાના વેચાણ તથા ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, પરંતુ હજુ પણ ચાઇનીઝ દોરીનું વેચાણ થતું હોય તેવું જોવા મળે છે. એનિમલ સેવિંગ ગ્રુપ દ્વારા પતંગ ઉડાવવા માટે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા અપીલ કરવામાં આવી છે. જો કોઈ પણ પક્ષીઓ ઘાયલ અથવા પતંગના દોરામાં ફસાઈ ગયું હોય તો એનિમલ સેવિંગ ગ્રુપના બ્રિજેશ સખીવાલા છન્નું જીરો એક ચોર્યાસી ઓગણપચાસ ચોરાણું અને હિતેન પટેલ પંચાણું છ્યાસી છપ્પન તોતેર બાણુંનો સંપર્ક કરવા અનુરોધ કરવામાં આવ્યો છે.
આજરોજ Navsari એનિમલ સેવિંગ ગ્રુપને સત્તાપીરથી એક સ્થાનિકનો કોલ આવ્યો હતો, જ્યાં એક ઘુવડ ઘાયલ નજરે પડ્યું હતું. ત્યાં અમે એનિમલ સેવિંગ ગ્રુપના સભ્યો જઈ રેસ્ક્યુ કર્યું હતું. ત્યાં ઘુવડને જોયું તો એ દોરીથી ઘાયલ જોવા મળ્યું હતું. સાથે સાથે જ અમને એક ચાઇનીઝ દોરી પણ સાથે મળી હતી, જ્યાં એ ચાઇનીઝ દોરીનો આટલો સરકાર પ્રતિબંધ મૂકે છે તે છતાં પણ એ માર્કેટમાં વેચાય છે, સાથે આપણે ખરીદીએ પણ છે. તેના માટે અમારી નમ્ર અપીલ છે કે તમે ચાઇનીઝ દોરો ન ખરીદો, કારણ કે પક્ષીઓ તો ઘાયલ થાય જ છે, એની સાથે સાથે માણસનો પણ જીવ જાય છે. તેમજ આ પક્ષીઓ ઘણા ઘાયલો હજી ઉત્તરાયણની સ્ટાર્ટિંગ પણ નથી થઈને ઘાયલ જોવા મળે છે. તેથી અમારી નમ્ર અપીલ છે કે તમે ચાઇનીઝ દોરાને વપરાશ ન કરો.
Report N T C News, Navsari.